સુરત પોલીસ કમિશનરની નિમણૂક માટેની માંગ સુરત કોંગ્રેસનો મુખ્યમંત્રીને ગૃહમંત્રીને પત્ર લખાયો કોંગ્રેસ નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખ્યો સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજીની કાયમી નિમણૂક કરવાની રજૂઆત સુરત શહેરમાં પોલીસ અધિકારીઓની ઘટ તાત્કાલિક આ જગ્યાઓ ભરવા અપીલ કરવામાં આવી સુરત શહેર સહિત જિલ્લામાં કાયદો ને વ્યવસ્થાની સ્થિતિ કળથળી હોવાનો આરોપ દર્શનકુમાર નાયક ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી સુશાસન સુવહીવટ ગુડ ગવર્નર્સ અને સબ સલામતની વાતો કરવામાં આવે છે પરંતુ સુરત શહેરમાં પોલીસ કમિશનર રિટાયર થયા પછી આજે દસ દિવસ પછી પણ આ જગ્યાઓ છેલ્લા ઘણા વખતથી ખાલી છે આના કારણે આના કારણે જે સુરતમાં ડાયમંડ સિટી હોય ટેક્સટાઇલ સિટી હોય અને ક્રાઇમ રેટ જે રીતે બળાત્કાર મર્ડર કે સાયબર ક્રાઇમના ગુનાઓ દિવસે દિવસે વધતા જાય છે અને એ જ રીતે દક્ષિણ ગુજરાતની રેન્જ આઈજીની પણ લગભગ પાંચથી છ જિલ્લાના રેન્જ આઈજીની જગ્યા ખાલી છે અને એ પણ ઇન્ચાર્જથી ચાલે છે એટલે તમે જોવો કે કોઈ આ પદ કોઈ કામગીરીના આધારે ભરાવવું જોઈએ કોઈ વ્યક્તિના આધારેની કયા કારણસરને જ્યારે સ્વાભાવિક છે કે લોકોની આશા અમારી પોતાની આશા કે ગૃહમંત્રી સુરતના હોય તો તાત્કાલિક અસરથી આ જગ્યા ભરાય અને એમના હૈયે સુરતનું હિટ હોય અને એ જ કોઈ કઈ જગ્યાએ ચૂક પામી એ માનવામાં આવતું નથી આ કારણસર મેં માન્ય મુખ્યમંત્રી ગૃહ મંત્રીને પત્ર લખીને દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સુરતના લોકોના હિતમાં કાયમી પોલીસ કમિશનર અને રેન્જ આઈજી કાયમ ભરતી થાય એ માટેનો મેં પત્ર લખ્યો છે